મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
એટલે આપણે હવે ઘેર હતા, વચ્ચે પકોડીની લારી આવે છે પેલા, એટલે પકોડી હોય એ કેમ પકોડી ખાતા હતા.
પેલી દુકાને ખાવી છે?
હો હેડ ખાતા હોય જ તારા.
આ મારો ઉડશો આજ તો બરાબર ધંધો થયો નહીં, કોઈ ઘરાક આવ્યું નહીં. મારું શું હવે શું કરશે? હવે સારી વાત છે. આ તો સિત્તેર રૂપિયા કમાણા છે ખાલી આખા દાડાના. એ એમને ઊભા છે.
કાકા શું કહો, શાંતિ?
હોવે આવો. હોવે,
પકોડી બનાવો હડો તાન.
પકોડી બનાવો એમ?
હોય
ઓવે,
કેટલાની બનાવું?
વીસની બનાવો.
વીસની બનાવો એમ?
સારી બનાવજો પાછા,
આમ કેવી શીખી બનાવ મળી
આમ માપે આમ
મોળી બનાવો.
માપે બનાવું એમ?
હોય
ઓવે,
લો તને તમે શાખો પેલા, પછી મને કહો કોઈ નાખવું પડે એવું હું નાખું. લ્યો
લઈ રહ્યો હડો પકોડી બનાવી.
લો હા છોકરો ચેક કરીને પછી મને કહો ચમ ચમ છે. એમ તો આપણે પાછી અસલ બનાવે છે, પણ તોય આ તો પૂછવું પડે એમ.
તો મરચું નાખો થોડું.
મરસું નાખું. લે લે, એ આ વીસની થઈ રહી હો તમારે હવે.
એવું
હોય
લઈ લો.
બીજી બનાવી છે?
ના ના,
ના ભાઈ.
ફેર આવજો પાછા.
હમ
હમણાં નવી નવી ચાલુ કરી લારી આપણે.
સારું
પકોડી અસલ બનાવે છે ને?
સારું, તો અમે હેડા હોય પૈસા આલવા પડશે.
અને પૈસા
પૈસા શું કરશે હવે? કાલે આવશે કે?
આપણે કાકાને ખાતું હેડે મને લખાઈ દે.
ઓવે,
અમારા કાકાના ખાતામાં લઈ જ નાખજો.
ચિયા કાકો વળી?
અમારા કાકો રહ્યા ને હોય
પેલો મશીન અમુક કરી રહ્યા.
અરે પણ એના પ્યાલથી બાજી પડ્યા છે, ના મળે એમ.
કેટલા બાકી છે યાર?
એટલે લખી નાખજો ને. હવે
ના એમ ના લખો, પૈસા આલી દો. એ તો બાજી રાશી રાશીને જતા રહી, પૈસા હાલતા નહીં.
એ તો સોપડો, તમારો સોપડો છે, લખજો લખ.
એ સોપડો બોપડો કોઈ નહીં, પૈસા આલી દો એ તો નહીં હાલતા. પછી એ તો ના પાડી છે કે છોકરા લેવા આવી ના હાલવાનું એમ કીધું.
પૈસા લખવા પડશે. અમે લીધા ના આવ્યા છીએ,
તો કાલે આવી દે અમે.
અમે પૈસા નહીં લાવ્યા હતા.
હેડો,
તો પૈસા એમ ના ચાલે, પૈસા ના લાવ્યો હોય
હવે લખી નાખો હડો આટલા વીસ રૂપિયા. હવે તમારા કાકો આલી લે.
ચાણ હાલશો
હવે
એ તો કાકો નહીં આવે તમારા પાસેથી લેવા પાછું.
હડો તો અમે ઘેર જાવ હવે.
સારું પેલા હાલ દે, હાલ દેજો.
સારું,
એ તો આવી દે હવે.
સારું હું તમારા કાકા પાસેથી લઈ રહ્યો.
હા સારું.
પકોડી ખાવી આપ.
હા પકોડી આ દહની પોસ આવશે.
ભાવ પકોડી નો બાર આલો ખાવી ને નહીં ખાવી.
એટલે એમ વળી કોઈ આવતું છે
આલવી જ પડી તને બધા આલી છે.
એમ ના આવી. દહની પોસ ખાવી તો કે
પોસ નહીં, બાર આલવી કો.
બા તો નહીં હાલવી, જતો રહે જતા.
હાલ બનાવો ખરા હટો તાર.
પોસ જ આવશે પાછી.
પોસ નહીં, દહ આલવી પડશે એમ તો.
દહ તો ના આવે એમ.
બે તો ઓછી કરી
ના એમ ના ચાલે ને, જે આવતી છે એવી આવી.
બનાવો હડો.
પોસ જ આવશે પણ દહની.
હા પોસ આલજો હડો.
હા એમ
પૈસા કોને હાલવા? મફત ખાવું આપડે. બનાવો, આ સણા બણા નાખો. એમને શું લુખા વેળા કરો છો?
એ તો નાશેલું જ છે બધું.
ચો નાખેલું છે?
એ રહ્યું. એ તો તમે હમણાં ખો પછી ખબર પડશે. પૈસા લાવ્યા છો ને?
પૈસા લઈને આવ્યા છે.
અને આજ તો બુસ મારું બુસ મારું આવે છે બધા. કેવી છે?
પકોડી સારી છે.
સારી છે ને?
હમ
હમણાં પાછી નવી નવી ચાલુ કરી છે.
તેમાં તમે બૂસ મારવા આવ્યા નવા નવા.
એટલે શું એકલા ને એકલા ખો છો?
કશું નહીં. પકોડી સારી બનાવો.
વાહ, વખણાય છે આટલામાં એમ તો. લ્યો તા ના દસ રૂપિયા થઈ રહ્યો.
હજી કણ વધારે ના આવે?
ના હવે ના આવ્યું બધા.
પેલી એક તો કોરી જ ભરી આલો.
એ કોરી દસ રૂપિયા ના આવે.
હમ હમ
જોડો બધા તમે કહો છો ભરી આલું.
સારી ભરજો.
એ ભરી આલું. આ તો કોઈને આવતો નહીં પણ તમને આલું હો.
હા,
જો તા જેવી હતી આમ સારી છે ને?
મસ્ત મસ્ત. આપણે ચોપડો પડ્યો ને, પેલો પડ્યો
સોપડો છીએ સોપડો વળી સોપડો બોપડો નહીં રાખતા, બંધ કરી નાખ્યો ધંધો.
એમાં લઈ દેજો. સાર તાર પૈસા તો નહીં.
ના લખવા નહીં. એટલે પૈસા
કોલર કોનો પકડો છો?
એટલે પૈસા તો આલવા પડી તને.
પૈસા જ નહીં, એ તો કઈ ખાતામાં લખજો. કશું ના મળે, એ તો હાલશે બે દાડા પછી.
ચાલ આલજો.
અને આ ખોખું, આ ખોખું જ ખાવા છે હો.
એટલે પણ એટલે એ
બે દાડા ચોપડામાં લખી દેજો આપણે.
આલી જાજો પાછા.
હા, હાલી દા.
એટલે આજ તો મારે છે બધા બૂસ મારું બૂસ મારું આવે છે. હવે શું કરવું પડશે?
ઓય મારે પકોડી બનાવી છે આપલા શેઠે, પછી બનાવી છે, કારીગર રાખ્યો છે. આજ તો પકોડી ખાવી હાખરી, બુસ જ મારી દેવું હાખરી. હોર કેમ છો?
હોય
શું ધંધો થાય પકોડીનો?
સારો થાય છે.
સારો થાય?
હોય હોય તમારે ખાવી છે?
આજ ચાલુ કરીને એવું એમ તો બનાવો કે આપણે બનાવવાનું છે ને તને આપણે ઓય બનાવો ને.
બનાવે છે ચલા બનાવું.
હાલ તો દહની હું ચેક કરું પેલી.
દસની પોસા તો આવશે પાછી.
અરે જે આવે તમે ખાલી આલો જ ખરી મને.
હા, પછી ન કે તમે એમ કહો કે દસની દહ હાલો નહીં આવે.
ના ના, એ તો બધું કરે, તમે આલો જ ખરી.
હા એમ
જઈ ગયો પૈસો જઈ ગયો.
એ તો એ બેઠા.
ઓય અમારે આટું તો પાછા.
એવું છે?
હા તાન
મારું બેટું અરે યાર કશો કહેતા જ હતા કે મારા આઢું લુખવાડ છે એ તો નહીં, એવું જ લાગે છે.
તન ચાન રાખ્યો હોય કણા નોકરી પે? હે તો નોકરી પે ચાન રાખ્યા?
આ તો હમણાંથી જ રાજા છે.
એવું એમ, બરોબર.
ઓય કેવી છે?
મરસું નાખ કે થોડું?
મરસું નાખું છે એમ?
હમ
મરસું તેજ છે પાછું ખાઈ ગયા શીખું?
અરે જબર દોડે છે આપણે તો.
એવું છે એમ ને?
હા
તો તો વાંધો નહીં.
ઓમાં થોડુંક નાખો કે
એ તો હવે એટલી ખાઈ તો બીજામાં આવે, એમાં ના મજા આવે.
નાખો નાખો થોડું.
એ તો બીજી આ બાજુ.
હું તો મરસા ઓછે ખાવ પાછો.
એવું છે એમ?
હમ
એ લ્યો, તને દસ ની થઈ તમારે.
થઈ ગઈ ને બસ
હવે કેવી લાજી કો?
જબર છે.
એવું છે એમ?
હમ
આવજો પાછા હવે ફેર.
હવે આવશે. અને અમારે આઢું કહેજો, હું તો આપણે લસી કાઢજો ભા, કહેજો.
હા, લે, સોપડે ના લખો હવે, કોઈ ના નહીં લખતા.
કેમ એ તો લક્ષી તો અમારે આઢું નામ લેજો તમે તાર
લે શેઠ,
હા,
કે તમારા આઢું આવ્યા હતા એમ કહેજો.
એટલે તમારા આઠો આવ્યા છે,
કોણ આવ્યું છે?
તમારા આઠો આ પકોડી ખાઈ ગયા બાકી કે હવે સોપડે લખવા કે છે.
એટલે આઢું
હા,
હા હાલો સોપડે લખજો બરોબર બરોબર.
વરમાં એમને આવું.
આવ
આ સોપડે લખવા કે છે, ખાઈ ગયા છે પકોડી
ઓ તારી આ તો લુખવાડ આઢું આય.
ના ના ફેર આવ્યો એમ તો વહેલા પૈસા લઈને આવું.
એટલે ચેલા પકડ ગાધી હોય ને
તાની કાઢી છે, પણ હવે સોપડે લખવા કે છે.
દહની જ ગાડી હાલ. હા દસ રૂપિયા શું મારે વાત આઢું હું આવું એમ તો પાછો આવું છું.
ઓના ચાલ વાર એક નંબર લુખવાડ થાય મારા આઢું આર્યો.
તમે તે દાડ મને કીધું હતું ને, એટલે હું વિચાર્યું તું, મુકા એમ કહેતા કે મારું આઠું લુખવાડ છે, ઈરાદે જ કીધું.
હા અરે આ પકોડી ખાવા જવાનું છે ભાઈ? લોકો લખવા કરવાનું છે. લ્યો આ પડી તમારે પકોડી, નહીં ખાવી તો દહની જ ગાડી.
ગતું પકડ હો પડી તું આ ગાધી જેલા એમ કે છે પેલા મને.
આ ખાઈ દઉં કહેતા હોય, આ ખાઈ દઉં, હાલ ખાઈ દઉં, હું પૈસા લઈને આવું પાછો.
હા, પૈસા રોકડા લ્યો, પૈસા રોકડા લેવાના,
આ પણ ના પાડે છે કે આઠું કહેજો પેલા લસી નાખી સોપડે.
હું શું કહું
મફત નહીં આવતો હાર્યું.
આટું મારો વાત તો હોભળો.
શું?
આ આજ ચાલુ કરી બરાબર, પણ પૈસા હું લાવ્યો નહીં.
હા,
હું આવું એમ તો ફેર ફેર ખાવા આવું એમ તો એમ તો બીજા આયા છે ઘરા એમ તો બોડી કરાવી છે કે
એટલે સાલું કર્યું એટલે તમારે સારું કર્યું આડું. ઘણા આયા પણ તમારે જે પહેલી વાર મને ખબર હતી, હું તેમાં પકોડીનો વર તમે નતું કીધું કે મારા આડું જે લુખવાડ આવે ને તો ના હાલતા.
એ તો હું એવું વિચાર્યું, પણ હું કીધું આયરા નહીં હોય, બીજા હશે.
એક નંબર ને યાર ઠેરથી લુખવાડ છે મારે.
એવું છે, મને તો ખબર હોત.
ઓય,
બનાવે નથી ફેર.
ના હવે ના ભણાય.
એટલે હવે ચાલ પકડી બને. એટલે
હું તો ફેર દહની બનાવી હું ખાઈ દઉં વળી દહની ગાદી.
તું જેલા ગાડી કે ખબર છે ને તો એ બરાબર છે. હવે
હાલ હવે દહ રાખો, હું આવું એમ તો ફેર ઓટો મારે એમ તો હાલ ચીવી હેડે છે, ચેક તો કરવી પડે મારે.
હારું તો વધો નહીં, દહ દહમત તો નુકસાન નહીં આવે, પણ તમે વિચારવું પડે.
આટલું તો વાત કરો.
એટલે હું કીધું હગો છે તે આલું.
હાગો નહીં, આ આઢો રહ્યો ને એક નંબર લુખવાડ છે ઠેઠથી.
હા, એ તમે મને વાત કરી હતી પેલી,
હવે પછી પકોડી ખાવા એરો આવે ને તો મન કીધા વગર તમે પકોડી ના હાલતા, નકર લારીને બારી બધું ઉઠી જાય.
એ તો હું તમને ટોકો પાડ્યો. ના, એ તો હું તમને બોલાવે ને પેલા.
ઓ એમ હો, ઓ એમ હું હવે બેઠો છું, બીજા બધા ખાવા જ ઓને ના હાલતા.
ના આલું હવે તો, એ તો વાંધો નહીં, એ તો વાંધો નહીં.
એક નંબર ઠેઠથી લુખવા જાય. શું કીધું?
હા રાડે હલા તો આવશે, હું તમને ટોકો પાડ્યો.
હા હો, હું હવે બેઠો છું.
હા એ સારું.
એ હા.
તો મારો છે બધા લુખવાડ્યો લુખવાડ્યો આવી છે, કોઈને પૈસા આલ્યા નહીં. તો આ શેઠના આઢો આવ્યો તો એ બુસ મારીને જતો રહ્યો.
કાકા શું શાંતિ?
તમે ફેરા પૈસા હાલવા આવ્યા છો તમે?
ના ના,
પૈસા નહીં આયા, પકોડી ખાવા આયા અમે તો.
પકોડી એમ ના હાલું, હવે પૈસા લાવો છો?
મેઠી લાગે તમારે પકોડી.
હોય તમે પકોડી મેઠી છે
પેલા બાકી રહે પેલા હાલો ને પછી આલુ પકોડી.
એ તો હાલશે કોક દાડો.
એમ ના આલ્યા તમે જ્યાં પછી તો હોય બધા મારા ઓળખે એવા હતા ને, ધંધો જ નહીં થયો મારે.
એ તો પૈસા તમે મળી જાય.
અમારા શેઠના આઠો આવ્યો તો એ ખાઈને જતો રહ્યો ને.
જો તમારે ના હાલવાની
તમે શીખે શી ભજના આયા હતા હોય.
અમને તો પકોડી બનાવવી પડશે તમારે,
પકોડી પકોડી આજ ના, પેલા બાકી રહે પૈસા આલો ને પછી આલશો, પકોડી નહીં મળે આજ નકર.
બનાવી આલવી પડશે તમારે.
પોસનું બનાવો,
બનાવી આલો, પૈસા તમે મળી જાય.
ના ના ના, એવો એ ધંધો બંધ કરી નાખો છો હવે.
પોસ પોસનું જ બનાવો.
પોસની નહીં, એક પકોડી નહીં મળે.
એક એક તો ભરી આલો હોય
ના ના ના, એક કે ના મળે પકોડીની વાત નહીં કરે.
સખાડા કરી
ના ના ના, તમે પૈસા લાવો છો?
સકાળો.
પૈસા તો
પૈસા જ નહીં લાયા.
લાયા છો? એ તમે હેડજો લે હવે
હા,
હડો લે, અમે આ તો કશું ના લે, હડો.
પૈસા લઈને આવવાનું.
આ ડોહા શું ખવડાવતો છે આપણે?
પેલા બાકી રહ્યા આલી છો પેલા. મારો ઉડશો આજ તો ધંધો થયો નહીં, બધી લુખવાડ્યો અહીં જતી રહી છે. હવે શું કરશે?
આ તો મારો હમણાં વાઠે થઈને જવા દે. શેઠ મારો પેલા આયા પાડી જાય પેલા મારા આડું.
એટલે તમે ફેર આયા?
કેમ છો?
હોવે
જઈ ગયા મારા આડું.
એ તો બેઠા છે
એટલે આ ચોક મેલ ના દ્યો.
શેઠ છે, એને તો બેહવું પડે હોય.
એ હાસી વાત છે, પણ મારું મારે મજા નહીં આવે પકોડી ખાવાનો તો. બનાવો હળો તા
પેલા પૈસા લાયા છો પેલા?
તમારે હાથ જો અમારે વ્યવહાર કરવા, અમારે તો અમારે આડું છે વ્યવહાર કરવાનો છે.
તો તમારે આઠું બોલાવું,
આ નહીં પકોડી બનાવો.
પૈસા બતાવો પેલા તો બનાવું.
આ નહીં પૈસા વાત કરો. ઓ બનાવ,
જે બનાવ શીખી મોડી
બધી મિક્સ બનાવવાની છે. પેલકા માવડો જબર માવડો પેલો થઈ ગયું, પેટમાં બળતું
ચેક કરજો.
મરસું માવડું ઘણું નાશી પડતું દાડે.
તો તમે શીખી શીખી કરતા વધારે જ ના ચાલું તાર. કમ્પ્લીટ છે?
જબર જબર. પોણ બીજું નહીં રાખતા
ના પોણી તો હશે પણ પટી ગયું છે.
થઈ ગઈ.
હવે થઈ ગયું દાની.
લ્યો તા
પેલા બાચી રહ્યા કોણ હાલ છે?
એ હોર્સો આપણે લસી નાખો.
એમ ના લખો તે દાડે પેલા શેઠ રાડ્યો પાડતા હતા
શેઠ છે ના રાડે પાડે, મારે છે ના શેઠ, મારે તો આટું તો છે.
તે અમાર મારે શેઠ નો હોદના હિસાબ આલવો પડે કે?
હાથ જો તમારે છે શેઠ ની. હા જો
એટલે શેઠ
આ ચેમાં બોજ્યો પેલા જીવડો ના પડે તેમાં બોજ્યો.
ઓય જીવડા પડે છે આમ એટલે
ઓય પાછા હારી બનાવવી પડે પાછી.
ઓય
શું કે જીવડો પડે કોઈ વસ્તી આ ના ખાય પાછી.
એ આઢો હમણાં હમણાં તું ઓય તો તું આ મફત એમ ખાવા ભેટે હતી
હા શું કોમ છે? મફત તો દસ રૂપિયા આલે એ તો હેલકાર ને,
કેટલા આલે
દસ રૂપિયા આલ્યા, પેલાના દસ બાકી છે ને હેલાની દસ ની ખાઈ ગયા છે આ તો.
આગળ પછી બાજી છે તમે પૂરા પૈસા આપતો નહીં તું.
ઓય દસ જ આલ્યા.
એટલે એ તો હેલકાર કીધું હોર્સો આપણે લખી નાખો. હવેથી હું દાડી ખાવાય આવ્યો ને દાડી લખવાના.
એટલે તું આઢું છે એટલે એવું વિચાર કે આઢું ગુસ્ મારવા છે મારું.
હા ના ના બોસ નહીં મારવાનું, પકોડી હારી બને એટલે.
હા હમણાં તું હમણાં આપજે તું.
હા લ્યો હમણાં આવ્યો. લ્યો નતું હવડાતું એટલે.
એટલે એમ નહીં, તને ખબર છે તાર આઢું નેટ ધંધો ચાલુ કર્યો બરાબર?
હા હા અચ્છા મારા ફ્રીજ ને બધું લાવ્યું છે એમ.
નેટ લાયો હું અને એમાં તું બૂસ મારવા તો ખબર પડે.
હા બૂસ નહીં મારતો હું, પણ આ તો ખાલી એમ કે પકોડી હારી છે બરાબર.
હા હા
આ તો શું કે હું વાયદે લઈ જઉં ને ખાયો ને ફેર પાછો આવ્યો ને એમ કરી લાવ્યું.
બે વખત એવું કર્યું.
ખાતો તો બધું પડે કે મફત તો નહીં આવતું, પણ આ તો ખાતું બધું પડે કે શું વાતો હે આડું તો હે
આ મફત આવે છે બધું. ઓનો ઓનો પગાર ના કાઢવો પડે મારે.
તો નેહરે બધું નેહરે બધું નેહરે તો.
હા એમને નહીં નહીં કરતો, એને મહિના મારે પગાર આલવો પડે બરાબર.
હા ઓવે
કારીગર રાખ્યો છે અને તું આવીને બૂસ મારી જતો રહી.
કોઈ બૂસ નહીં મારી, એમાં શું દસ રૂપિયા પકડો ખાધો એમાં તો શું કહો તમારે બૂસ મારી વાત કરો?
આટલું આવું તો ના હોય.
આડું બણું રાખો થોડુંક આમ હાવ કોઈ નહીં કહો, અમે તમને કોઈ પેલા કહે નહીં તો તારે વાત કરો.
તું તાર ઘેર આય, ખાઈ જા, ચા પી જા, બધું કર, પણ વાયકન શું કામ બૂસ મારે તું ધંધા ઉપર?
હમ હમ તો કહેતા કેમ નહીં તો કોઈ દાડો તો ઘેર આવવાનું?
તો ઘેર તો પણ તું આવતો નહીં.
તો પકોડી દાડી ઘેર રાખો જ ના સારું, હું ઘેર જ ખાવા આવું. હા
તાર જેવા એવા કેટલા આવે મારી ઘેર?
એ તો પકોડી ઘેર રાખો તો હું ઘેર ના ખાવા આવું.
પણ ઘેર તો રાખો ને તો તને ખબર થશે.
હા
તારા જેવા જે આવે ને મારું બૂસ મારી જતા રે ને ત્યાં.
પણ તમે તમે કહો છો કે ઘેર આવીને રોટલા ખાઈ જવાનું, તો એના કઈ પકોડી ઘેર રાખો એટલે હું ઘેર ખાવા આવી જાય.
અને એમાંય પાછું કેવું કહેતા ખબર, અમે ડોશીને બે જ છો, ચેડે કોઈ નહીં.
હા હા તો શું હતો હે તે વાત કરો, હું આવીને ખાયો એમાં શું પકોડી છે વળી.
શું ખાઓ તમારે હારે ડોશી રે ને એ ફક્ત બોલી કે તમે છેલ્લે કોઈ વધારતા જ નહીં, ધંધો છો મેં લઈને
હા તો કશું ના કી ધંધામાં બધું થાય જાણે તો
પણ ધંધો સારો કરવો પડે ને ક્યાં છેડે મરસું મેઠું બધું લઈ જાવ ઉપર મારે.
એ તો બધું થાય કોકને પાસે આ તો આ અમુક બોધવું પડે.
પણ તમારે જેવા જેવા આવે ને તમારે બુસવા જશે.
અને હું દુકાનમાં શું રાખો બીજું?
બધું ભર્યું છે, માલ ભર્યો છે.
એવું એમ તો લઈ જા બધું એ લઈ જાવ હોય.
ઓય એમ પણ આમ કતરો કેમ તે?
કતરા તો કોઈ નહીં, પણ પેલા પૈસા આલશે પરા બાકી છે હો.
પણ એમ નહીં, એ તો પૈસા તમે આલી દેહો, પણ કતરા છોડી મારો પાછા.
હા હા કતરાણ છે એનું કતરાણ
તારે તમે તો ક્યાં તાકો ને બીવરાતા હોય મને.
એટલે પૈસા લેવાના જ છે એમ કહેજો મને.
પૈસા લેવાના જ છે, વ્યવહાર ટુ વ્યવહાર.
દસ આલ્યા છે સાલ છે આ છે પછી શું વાંધો હે તો નહીં કોઈ તે
તમે આઢું હોય કે જોને મારા ભાઈ હોય, પણ મારે પૈસા રોકડા હિસાબ કરવો પડે.
અલ્યા તું આઠ રાખ નકર હમણાં પછી
શું કેવું?
કોઈ દાદાગીરી કરતા જ પાછા
મારે હમણાં પછી
ગમે તે દાદાગીરી શેઠ આવી ગયા ને હવે હવે વાંધો નહીં, પૈસા તારે આવવાના નથી.
હોય.
આ છે પરા આઠ રાખવાનું છે કે ભાઈ આ પૈસા હારું મારવાનું છે એમ કહેજો.
આઢું પણ એક વાળા મિલ દેવું સાહેબ, તો પૈસા લાવો.
નથી પૈસા હાલવા લ્યો
થાપાયો પાછા.
અડજો વાર ખબર પડે.
તારી તારી એને મોને
લે ભણ કોને
એટલે
એટલે મારા શેઠ ને શેઠ બે બે માળા એક થઈ ગયા તો
તમે તમે વચ્ચે ના પડો, તમે વચ્ચે ના પડો, ખાલી તમે વચ્ચે ના પડો.
એટલે
આ તો બે જણા એક થઈ ગયા. ભારો
મને મને થાપાવ, પકડો, તમે પકડો, તમે પકડો, હું થાપાવું, તમે
ભારો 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 ભારો
મારો હું પકડું,
પકડો. મને ડબલ મારો સર.
એટલે ઉપર લે
કદી આયા મારું બૂચ મારવા આવે છે? આટલું થઈને બૂચ, આટલું થઈને બૂચ મારવા,
એટલે
મારો હવે તમતાર મોય
આટલું થઈ
પણ નહીં કોઈ નહીં કોઈ
મારો
ઉપર મો પે પક તું પકડ કી તું એ ચમ બીવાય છે શું બોલ?
આ છે પરા પૈસા વાત કરો.
પકડ પકડ
હવે એને આવતે આવતે બે તાર સોટો ભાઈ બે ચાર
મારો હું પકડું,
પકડ, તું પકડ.
સોટો કરી એને આવતે આવતે.
હા તેમો
મારો
ના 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 ના
ચેડથી બૂચ મારવા આયા,
બે બે તમતાર.
ફરે ફરે
અલ્યા એ અલ્યા એ તમારે શું ધાર્યું લે? શું ધાર્યું?
કશું ધાર્યું ના ચમ શું ધાર્યું? એટલે પકોડી ખાધી છે એમ દસ રૂપિયા આલીને પકોડી ખાધી, ફેર પાછો આય થોડી કીધું બાજી રાખ્યું.
શું શું ધાર્યું તમારે? શું પકડું ગાધી એટલે
આટલું બૂચ મારવા આયા ચમ?
એવું?
ઓય
આ તો પણ એ કાયમ વીડી વાળી છે હોય
હે આટલું બૂચ મારાય?
ના જ ભરાય,
એટલે શું હાટું વાત કે બાજી રાખવા પડે તારે.
પણ એમ બાચી કાયમ ના આવે કે એક દાડાની શરમ હોય.
હવે સોપડે લખવાનું કીધું પાછા.
એટલે આ તો હુરસો આપણે કીધું લખજો પર શું વાંધો હે?
પણ હુડ સોપડે લખવાના પછી તમે ના લો તો એમને હુડ સોપડે લખેલા છો લાઈન ભેગા કરવા.
એ તો પકોડી હમણાં હમણાં ચાલુ કરીએ બરાબર.
હમણાં ચાલુ કરી છે તમારે,
એટલે મેં કીધું ચેક કરી કીધું હમણાં ખાવું થોડીક વાર.
એટલે હમણાં ચાલુ કરી છે ગરબા ઘેર મેલા બાસે એમ હોય એના.
અને આટલું મેં કીધું મેં કીધું અરે કે મારે ઘેર ખાવા આવજે. મેં કીધું પકોડી ઘેર રાખો, કીધું મેં ઘેર ખાવા આવ્યું.
એ જાણ જોવું તને તમા
આ મોણનો પગાર સમજ કાઢો મારે.
જાણ જોવું, જાણ
આ ધોકા પછી કેવા કતરાઈ દે પાછા હજી.
હું જાણ જોઉં ને તો તમારા બેની પદની રોમીનું જ નથી મળતી. શું ધાર્યું તમારા બેન?
હાસુ
એટલે રાજી થઈને રો, હંપે મળીને ધંધો કરો. કોકના અહીંયા કોક લેવા જાઓ તો પોસ પછી બાકી હોય તો હાલો, તો ફેરથી તમે નવે શેરથી કોક કોક હાલે.
વાબલ્યો ઓય કો થોડું.
હાસુ હાસુ.
એ નહીં કીધું, પણ એ તો એનો ધંધો લઈને બેઠા છે.
ના ના પૈસા લેવા પડે. હા
તમે ડાયરેક્ટ રીઢી વાળવા જતા રહો, એ ચો મેળ પડશે?
ના પડે ને
ના ના ધંધો કેમ બેઠા પણ અહીંયા કો ખોક
તાણી
પણ તમે હાલો જ બાપડા, એ ફેર માલ કોક લાવી છે.
આડું પણ રાખી થોડું, આડું પણ થોડુંક રાખે એમ કહું.
હોય
આડું પણ આડું તો કાયમ આવી લ્યો, લુખા લુખા આડું આવે, હાવરી હોરી લઈને જતા રહે.
તાણી
તમે યાર કહેજો પાછું થોડું. હોય
વાત આવી છે, પણ અલ્લાહ આવી તું ભરીને જતા રહે. આડું ફેર માલ ચો લાઈન ભરી
હા
એ હાચી વાત મારે.
તાને.
તાણે હાચું કે
એટલે એને માલ લાવવા પૈસા જોવી.
શું કેવું? હા હડો હવે રોકડે હું લઈ જાય બરાબર.
રોકડો ચાલવા પડે તાણ.
મારો એ હાસું કે મારો પકોડીનો કોઈ વાયદો રાખે ને કોઈ હોર્સ વાપરા લઈ લઈને બે તો મારો ભિખારી તો હતો.
હા, તો ગરબા ગરબા ઘેર જતા રહે બિચારાના.
સાચી વાત, સાચી વાત છે.
ખોખાના ભાવ અભળ્યા છે ને ખોખાના?
વાપર્યા ખોખર કયો ખોખર?
હા તઈ પકોડી ખોખા.
અને કોકના એ હવે કોકના એ કોક લ્યો તો કોક જૂનું બિલ હાલો, અને નવે શેરથી લ્યો તો કોક તમે દુકાન વાળો ધીરે.
ઓય મુક તો પેલો ખાલ ખોખર. ના ના કરશે હવે,
હાસુ
બાકી તમે તો આ હેડ્યા આ કે સો હુડ સોપડે લસી કાઢજો.
કરશે કરશે.
એટલે હુડ સોપડે લસી લાવ, તમે હાલો તો હુડ સોપડે લખી નહીં જાય.
મારો તમે આ સારું કરીને હું થોડીક જો આવી રીતના કીધું લસી રાખે કીધું હું ખાઈ જાય.
લસ્યો તો અને ગરબા ઘેર જતા રહે બિચારાના.
એ હાચું.
અમે લડાઈ મારી તો હોય તો
તમારો ધંધો જ બેનો કાયમ નો હીરો છે.
હાસુ.
આ મારો આ વાયદામાં વાયદામાં અમે તમે આઢું પણ હમણાં ખોઈ રહ્યો તમે હમણાં.
હા
વાત સાચી છે, પણ તમે તો બસ આરો ધંધો જ કરો બે જણા.
હાસુ
આયા નહીં થાપમ થાપા છે ને એમ રાગ થજો.
આઢો અહા
આવા જ રાખ થઈ નાખે
હા એમ,
આઢો હવે રોકડા પૈસા લે બરાબર.
એમ રોકડા પૈસા લાયા પક.
હા એમ
મારું હું તમને કહું આ તો વાયદે લ્યું તો આ તો આપણે સંબંધ એમ બગડે બગડે પાછો
હા એમ પકોડી મેં જબ્બર ખવારે, મેઠી મેઠી મસ્ત
બગડે જ બધા.
બસ તાણ એ તો હું પૈસા લઈને જ આવ્યો હવે.
ખવારે. પૈસા લઈને આવતા હરખ સડે આટલું હરખ સડે એમ.
ના એ હાચી વાત.
અને ગમે એની દુકાને
આ બગડો પાછો અમારા પાસે વાયદા લીધે જ બગડો પાછો બધા પાછો.
ગમે એની દુકાને માલ લ્યો, ગમે તે લ્યો,
હા જીવન અમે લડન આવત તમારા માર ડોશી અને અમે હાણી બધે શું કર ના પેવત.
એને રીણા પે હોત તમારા બાજી તે હેમ
એ હાચી વાત.
હા અને એ વાત ચો જોત ચો જોત ખબર તમને?
તાણે તાણે ફેર તમારે હારે
હા ના જોત
હા જાય
જાય ને
ના બગાડાય યાર.
ના હાસુ વળી
એટલે બગાડાય નહીં.
ઓ એમ
હાસુ હાસુ
અને હંપે મળીને રહો. અને ગમે એની દુકાને માલ લ્યો તો બાજીનું બિલ એના હાલો તો ધણી નવે સુધી માલ લાવે અને તમને કોક હાલે, વળી
હા હાસુ હાસુ
એ હારું.
તમારું કોક ઘર હેડે એનું હેડે. તમે
અમારે તો પાછા અમારે તો હાળી પાછા ઝઘડા પાછા ડબલ ભેગો થયો પાછો.
ઓય
ભેગા તો થાય, પણ તમે આ તમે જ ભેગા લડો લડીને મરી જાય, એ લડે લડીને મરી જાય
હા એ હાસુ.
ઓ હાસુ
હવે નહીં લડો પાછા એ
તાને.
ના લડો હવે.
એ હારું.
અને કોકનો માલ લાવો ને એને દુકાને પૈસા ભરો તો કોક પેલો બાપડો લાવે મોય મોય
લે હડો હવે. ઓય મય મારે રહેવાનું છે. હા
ના ના આજે વાર
હોય.
ના તમે હેડો આવી જાવ આજે તમે હેડો હવે હવે અમે હેડ છે તો
હાસુ કીધું પાછા હાસુ કીધું આજે
હા એમ હવે
હવે અમે આડું
વાર
લડાતા હવે લડાતા નહીં, બે આવીને ભમાયું પાછો.
પણ રાખશે હવે. હા
ના હવે નહીં લડાવી હો.
હા એમ તમને ખબર છે ને પછી મારી
નહીં લડો નહીં લડો. ના
બે જણા મન
એમ. હા એમ
હાસુ હાસુ
પકોડી ખાવાનું ફેર
હા ખવારો,
ઓય
હો, પૈસા રોકડા લે.
પણ પૈસા લેજો નક પછી એ ના લે તો એમ જાણું ભાઈ ઘેર આવીને રોટલા ખાઈ જો.
ના ના
હાસુ શરમ ને હાસુ.
બાકી ધંધામાં રૂપિયાની શરમ નહીં, કોઈની પાયલી નહીં. શું કીધું? હા
હા હાસુ
વાબલ્યો આટો.
આ રીતે ધંધો કરાય.
હે હાલ તો હવે હાલે એમ નામ તો ખબર.
લે હું જાઉં
એ તો હું તમને ખબર મારી રીતે ખબર હો.
હા હા હા
હારો
હું જાઉં છું ઘેર તાણ.
હરખમાં હરખમાં.
હારો આવજો આજે મને. એ આટું આ તમે હરખની પકોડી ખબર હું યાર.
હા મને એકલા ખબર પેલા આજીવન જે હજી ટોકો પાડો કે આવી ગઈ મારો આપણે હરખમાં હરખમાં આજીવન નહીં હેડે.
તમે પાડો કે ના પાડો પાડો આજે પાડો.
આજીવન એટલે હાડો ખડો આ પકોડી ખવડાવે છે મારે હાડો હાડો.
હા એ આવ્યો હાડો. એવું એમ
આજે વાર આવો આવો તમે મારી પકોડી ખો એકદમ નહીં,
હોય
શું વાત છે?
ખાલી એકદમ નહીં.
પકોડી મારે દબ્બર બનાવે પાછા.
બનાવ બનાવો તો ચેક કરી લે.
મારી મેઠી લાવી તાણીમાં આ તો મુક કહેતો મુક તો હોર્સ આપણે લસ લસ કરો.
હું એટલે તમે વિધિ વાળા આવ્યા હતા હોય.
હા તમે એક દની પકોડી ખાઓ ને તો ખુશ થઈ જાવ.
હા એવું
ઓય આડું કેવી લાગ્યું?
અરે વળી વળી એમનું ખાવા નહીં આવતા.
અને હવે
મારી બેટી કોઈ પકોડી છે એક નંબર.
હા
હમ
હે આ તો એના હાથ હારા છે, કેમ ખબર ને?
વખોણાય છે
હમ
આ ઘરધણી બનાવે ને તાણે જ હારી બને. હવે હવે ના પેલા ટોપી જ પહેરાય પછી આખી ગામ એટલે પેલા મજૂરી રાખ્યો મજૂરી રાખ્યો.
કોઈ પણ કોઈ પકોડી છે બહુ એક નંબર પકોડી છે ભાઈ, બહુ મસ્ત પકોડી છે.
જોરદાર જબર જબર જબર.
તમે ચેક કરો, તમે ચેક કરો અમારી વાડી
બધું નાખું હોય પાછું. હું તો ફસી ખાયું, હું તો અમે ફસી ખાઉં જ છું.
ચેક કરો, ચેક કરો, મજા આવશે. હાલો હાલો.
તમે ખોલ્યો આજે મને ખાવાની પડે મારે પકોડી યાર.
આજીવન ના
હમ હમ હમ
મસાલો નાખવાનો તો
નહીં નાખો મસાલો, આ પડ્યો પણ મસાલો નાખો ને તકે.
બસ
આટલું તમારે કોઈ મસાલો ખાવી છે એમ
ના નથી ખાવી. હા
બહુ મસ્ત પકોડી છે.
ખાવી કો આજનો દાડો મફત તમારા માટે યાર, મારે પૈસા નહીં જોતા.
ના
ના પણ પછી તોય પણ આ તો મારો શરમમાં આ બધું ના થાય.
ઓય
કોઈ શરમનો દુરુપયોગ ના કરાય ઘણો.
હમ હમ
હાસુ હાસુ.
રેડી?
તમે સમજા આજે મને સમજાય એટલે આપણે પેલું ના કરાય. લડો આજે મને એ ના ના
આ તો મેલજો પાછા માણસો મેલજો પકોડી ખાવા એમ.
અને બહુ મસ્ત પકોડી બનાવે છે.
હવે તો જબર હેડી
અને આવીને આવો બનાવજો એટલે ગરાગ આવી હો.
ઓય ના કેવું પડે
હોય.
હા એમ એમ
એ હારું હો.
આ કોક લસેલું હતું હોય કરે.
એ વાંચજો
હવે માતાજી પકોડી છે ને
હા.
આ પેલા કની છે રજુભાઈ કે આખુબા?
એ રચેલું જ છે. આ મને તો વાંચતા નહીં આવડતું, મને ઉંમર થઈ એટલે વાંચતા ના આવડે પાછું.
ઓ ના ના એની જ છે પકોડી તો એની જ છે.
એટલે આમાં છોકરો જ બનાવે પકોડી,
બે ભાઈનું નામ લખેલું, બાપ બેટાનું હતું.
લખેલું છે એમ.
મોડું બે ભાઈ વળી કીધા.
હા તો વાંધો નહીં હો.
આ મારો બનાસકોઠો આ.